જમણી આંખમાંથી સરયુ નદીનું પ્રાગટ્ય થયું અને ડાબી આંખમાંથી તાપી મૈયા. અને અહીંયા યમુના મહારાણી તપશ્ચર્યા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ પસાર થાય છે. એ કન્યા કોણ છે તું? આટલી નાની ઉંમરમાં હે શ્યામા, તું ઘોર કઠોર તપશ્ચર્યા કેમ કરે છે? કે મારે તો ભગવાન શ્રી કૃષ્ણનું શરણ, એમના ચરણ જોઈએ, એમની કિંકરી બનવું છે, એમની દાસી, એટલે હું તપશ્ચર્યા કરું છું. પ્રગટ થયા હરી, દર્શન આપ્યા છે. કાલિંદીજી ભગવાન સૂર્યનારાયણ દેવે યમુના મહારાણીને ભગવાનના શરણે સુપ્રત કર્યા, સમર્પિત કર્યા. દ્વારિકામાં પધાર્યા, લગ્ન થયા, મંડપ રોપાયા. એક દેવી જીવ હરિના શરણે ગયો, એ રીતે યમુના મહારાણી ભગવાનને સમર્પિત થયા છે. શ્યામ સુંદર શ્રી યમુને.
મહારાણી કી જય.
યમુનાજીની ટોલે, યમુનાજી પુષ્ટિ સંપ્રદાયમાં સદગુરુ છે.
હા.